આ મારું 500 પાટણ. હા.
અને પછી વ્યાજ આલવાનું થાય એ વખતે આવી રીતે અડધું અડધું વ્યાજ આલી, શું કરવાનું? હવે તો આ વ્યાજના ધંધામાં કોઈ લેવાનું નહીં. બસ એટલે દૂધમાં પ્રગતિ કરી એમ ને.
હા, હાલ દૂધનો જ ધંધો હો.
ધંધો ઈવન તમારે શું મેળાવો ભાઈ?
મારે આ વ્યાજનો ધંધો છે ને, એમાં બહુ મળતર રહેતું નહીં, બરાબર? એટલે સાઈડમાં હવે મારા ગાયો ભેંસોનો તબેલો ખોલવો છે અને દૂધના વારા બાંધવા.
આ તો તમારે જ જવું પડશે, રસ્તો તોય જતો નહીં હો ભાઈ. પાછા બધી વાતના જવાબ હું આલું હો.
ના ના, પણ દલાલી તો ચાલુ હે ને.
હો ચાલુ ચાલુ હો.
પકડાતો શીખર.
હું તો વાવાની વાટ જોઈ જોઈને થાચ્યો. આયરા કેટલા રહ્યા શી ખબર. હવે મારા વાને ખોંજી વાત કરવી હે ને જાહેરમાં કીધા જેવી નહીં, પણ આ તો એટલી વાર લગાડી રહ્યા હી, હજુ દી વળ્યા નહીં. ચાણ આવશી? આયા આયા.
કેમ ઝડપી થઈને ભાઈ ઉભા રહ્યા છો યાર? હું તમારા ભરોસે મારા મહેમાનને તમારા જોડે મૂકીને આવ્યો અને તમે ઓય ઉભા થઈ ગયા યાર.
ભલા મોણા ખોંજી વાત કરવા ચીડે ચીડે આયો તો, પણ વાયકણ આયો ને મારા પગની નસ પકડાઈ ગઈ, એટલે પછી તમાર વાટ જોઈને વાયકણ ઊભો થઈ રહ્યો.
હવે ખોંજી વાત તો હું એ આબાનો જ હતો કે તાણા કીધું તો હું હતો યાર.
ઈકણ હગોસી પછી જાહેરમાં થઈ જાય વાત, અને જાહેરમાં વાત કર્યા જેવી નહીં.
હું વાત કરવા હતી બોલો.
હવે મારી વાત સાંભળો.
હા,
મેં જે ભાવ કીધો ને એટલે મેં હગાનું મોઢું જોયું. હગાના મોઢા ઉપર મને એવું લાગતું હતું કે હગાને મારો ભાવ વધારે પડ્યો, બરાબર? એટલે પછી મારા અમેરિકા જવાનું હ, તમે સમજજો અને તમારા હગા વાળું ખેંચતા નહીં, મને ભાવ હલાવજો. આ ખોંજી વાત કરવી હતી, પછી હગો વાપરતા ને આવી વાત હું તમને ના કરી શકું.
કડવાજી જે હગાએ મોઢું બગાડ્યું ને એ હગાને ગાય નહીં લેવાની યાર, બીજા હગાને લેવાની છે.
હા, વાત સાચી હે. હા, મને ખબર હે, મને ચી નહીં ખબર, પણ ભલા મોણા પછી આયરા કોણ ભરી તો મેળ ના આવે.
તમે ચિંતા ના કરો, હું કિંગ દલાલ છું, બરોબર છે? તમારા જે ભાવ કર્યો છે ને એ ભાવે જ વેચવડાવશું આપણે.
હા હા, એ ભાવે વેકવરાવત હું તમારી દલાલી સમજે ભલા મોણા. મારે અમેરિકા જવાનું, પછી જે ધાર્યા એ પૈસા ઓછા આવે ને તો પછી મારા બીજા ચો માગવા કો,
હા, એ વાત એ સાચી છે હો.
સમજજો.
કશો વાંધો નહીં, તમે ચિંતા ના કરો. તમે જે ભાવ પકડીને બેઠા છો ને એ ભાવ હું તમને અલવરાયો.
હા, હગા વાળું ના ખેંચતા, માર બાજુ ખેંચજો, હું સમજે.
હું દલાલ છું, કોઈના વાળું ના ખેંચું.
લે હાડો તા.
હેડો.
પોપટજી,
હગા, તમે તો શિખર રોડે ગયા તા કે બાર ગોમ ગયા તા તો એ આટલું બધું મોડું કરીને અવાય યાર?
હવે મોડું થઈ ગયું યાર, થોડી વાત કરવા રહ્યો ને એટલે.
તમે પણ આ હગો ગયા ઈકણ નહીં કઈ રહ્યા.
મારે થોડુંક કોમમાં વાર થઈ ગઈ એટલે.
હવે મારી વાત સાંભળજો.
હે
પેલા હગો આ નહીં,
ના રે ના, તો આયા છે ઓય છે નય કંટાળો આવે મને.
એટલે મારા મનમાં તો આવી ગયા છે યાર.
ના નહીં આયા.
નહીં યાર
ભલામણ તમે મને બોલાવો તો આપણે બેહેન કિંમત કરીએ અને એ જોઈ લઈ ને યાર.
કડવાજી, મને લાગે યાર માથું ચડે તો હુઈ ગયા છે યાર. હવે અમે બે જણા જઈએ અને અહીંયા લેતા આવીએ.
વાહ, હવે તમે બે જણા જાઓ ચાલ આવશો પાહા.
એટલે યાર મારું ઘર જો આઘું છે યાર, આ રહ્યું કા.
હા, પણ વાર ના લગાડતા.
હાલ જ આવ, તમે હોય જ રહેજો બસ. આવું કીધું.
ઓ ભાઈ, મારે ખાવા જાવું હો.
એ મહેમાન ના જો ગાયો ગમી ગઈ ને તો ઉભો ઉભો બોનું તમને ઓલવરાઈ જઈએ, બરોબર?
કશો વાંધો નહીં, વાયકલ ઉભો રહું હેડો.
હા હા, લેડો આપણે અહીંયા બોલાવી.
લેડો
હટ આવજો. પણ
એ હાલ જ આવું હો.
ખરેખર એક આવે છે ને એક જાય છે. આ વાવાની દલાલી તો આવું ને આવું રહ્યું.
અલ્યા તારી, હું તો હુઈ ગયો તો, મારે તો ગાયો જોવા જવાનું છે. પેલા હગો શું કઈ ગયા તા? હા, કે લાલ જોપે આવજો, જવા દે લાલ જોપે. હા લ્યા તારી, લ્યા તારી, દોરો ચો ગયો? આટલા સુધી તો દોરો પહેરીને હું આયો તો, ઊંઝો જ દોરો ગાયબ થઈ ગયો અહીંથી. ચો ગયો હશે? આટલામાં તો કોઈ દેખાતુંય નહીં. મારો કેટલો મૂઘો હોનાનો દોરો હતો, હવે ચો ગયો હશે?
અલ્યા હગા હેડો હેડો યાર, હું કરી રહ્યા હો હોય કણ?
લે હેડો, ભલા મને મોડું થાય.
એટલે હગા, હું કહું, મારો હોનાનો દોરો હું પહેરીને આવ્યો હતો ને, એ દોરો નહીં યાર.
હા બોલો. હા, હું વાત કરે પેલા મોણો.
ઓવે ઊંઝો તો દોરો મારો ગાયબ થઈ ગયો.
અલ્યા દોરો તો મેં જોયો હોય યાર તમારા ગળામાં.
ઓય ઊંઝો તો દોરો ગાયબ થઈ ગયો.
તે હોય ચોક જોવો કે ભલા મણો હોય પડે જ નહીં ને ચોય.
ના,
ચોક પડ્યો છે, પડ્યો છે, જુઓ જુઓ.
ખોલો ખોલો યાર.
આટલામાં તો બધાય મેં જોયું, જોઈ નહીં.
હે જેઠાલાલ, તો તાણી હું કહીશું ભાઈ, હે દોરો નહીં જડ્યો તો?
હા અલ્યા ભાઈ, દોરો તો ગમે તે કરીને ગોતવો પડશે. કેટલો મૂઘો દોરો હતો એ હોનાનો ખબર છે? 1,30,000 નો.
અગા દોરો આટલામાં નહીં પડ્યો, એના પરથી એક વાત નક્કી થાય છે કે તમારો દોરો ચોરાઈ ગયો.
ચોરાઈ ગયો
હા, ચોરાઈ ગયો. અમારા ગામમાં હિન 15 જણા ચોર છે.
15 જણા, પણ આટલામાં તો કોઈ સજ નહીં હાલ.
હા, એમ નહીં યાર, મારું ઘણું વસ્તુ ચોરી લઈ જાય. મારા છે ઘેર આવી આવીને બોલો, હું ઊંઝો હોય તોય ચોરી લઈ જઈ.
હાય હાય, આવા ચોરી?
ઓવા
એટલે ગામમાંથી સ્પેશિયલ દોરો ચોરવા આયા છીએ રે.
કદાચ આ બાજુ નીકળ્યા હોય, તમે ઊંઝેલા ભાડ્યા હોય, તમારા ગળામાં દોરો ભાડ્યો હોય તો કાઢી લઈએ જઈ. આ તો
હા, એ બની શકે.
તો ચોર કોણ હશે? હેડજો મને બતાવજો, હેડજો બતાવજો.
હવે 15 જણા હી યાર, જોયા ભાડ્યા વગર આપડે કોઈના આરોપ ના નખાય, સમજ્યા?
હે જેઠાલાલ, તો હવે?
હા હવે ગમે તે કરે પણ એ દોરો તો હું પાછો લાય તો હું રસ્તો કરી નાખું.
એટલે એ પોપટજી, એ પોપટજી હોય કોક યાર, પેલા કડવોજી વાટ જોઈ રહી યાર.
એ જેઠાલાલ,
ચલો હેડે હેડે.
પાછા વાળું, પાછા વાળું, શાંતિ રાખો.
ઓ મહેમાન, એ ઉભા રહો.
એ જેઠાલાલ, એ જેઠાલાલ, ઉભા રહો યાર.
એ હગા, એ હગા, અલ્યા તારી આ આગોને તો હેડી નીકળ્યા.
એ જેઠાલાલ,
પેલા બાપડા કડવોજી વાટ જોઈ રહ્યા છે. હવે એને હું શું જવાબ આલ્યો? આ તો આ તા ગાય લેવા ખાલી હાથે જતા રહ્યા. કશો વાંધો નહીં, હેડ બીજી વાર આવશી તો ગાય જોવા લઈ જ્યો.
એ જેઠાલાલ, એ જેઠાલાલ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હું છે? હું છે?
ચોકણ હેડે હે?
પોલીસ સ્ટેશન જવું
ચમ પોલીસ સ્ટેશન હું કરવા હે?
કેસ કરવા, મારો દોરો ખોવાનો ને એટલે.
જેઠાલાલ, એમાં મારા હગો ફસાઈ જાય યાર, ભલા મોણા કેસ ના કરાય.
તમારા હગો ચોથી ફસાઈ કો, તમારા હગો થોડોક ચોરી કરીએ તે ફસાઈ.
વાત સાચી હે, પણ પોલીસ ચોકણ આવે, મારા હગાન ઘેર આવે યાર,
એ તો તપાસ કરવા માટે તો આવશે કી.
તો યાર એ ના ફસાય હે?
ના ના, ઈવને ચોરી નહીં કરી હોય તો એરા નહીં ફસાય. જે ચોરી કરી ગયો છે એ હાથમાં આવશે.
ઈવન કોઈ નહીં થાય.
ના રે, ઈવન શું થાય?
આ તો બરોબર યાર, નકર મારા યાર સંબંધ ના બગડે યાર.
ના ના, આમાં કોઈ સંબંધ નહીં બગડે હો.
આ તો બરોબર, તો લે હડો હું અંગાઠ આવું.
લેહાડો પોલીસ સ્ટેશન જવું, કેસ કરી અને પોલીસ વાળા સાહેબ નો આઈકન લઈને આવું અને આ જગ્યાથી મારો દોરો ચોરાણો છે એવું કહું.
હા બરોબર, એ બરોબર.
લે હાડો.
એ હગા, તમ પછી ભલા મોણા ગાયો જોવા આયા નહીં, હું તો કંટાળીને ખાવા જઈને આયો યાર.
હગા અમન લોચા પડે.
ચમ હના લોચા પડ્યા ભલા મોણા?
આ અમારા ગામના જેઠાલાલ નહીં, એ અમાર હગાન ઘેર ઊંઝ્યા હતા, બરોબર?
હા હા,
અને ઊંઝ્યા તા કોક દોરો ચોરીને જતું રહ્યું.
ઓહો, દોરો ચોરાઈ ગયો એમ?
ઓ હા, તે અત્યારે પોલીસ સ્ટેશન કેસ કરવા જઈએ અમે.
કેસ કરવા જો એમ?
ઓવે તો કેસ તો કરવો જ પડે કે દોરો મૂઘો હતો, 1,30,000 નો હતો.
એટલો બધો મૂઘો હતો દોરો?
તાણી.
ઓવા.
મારી વાત સાંભળો ભલા મોણા, તમારા હગાન ઘેરથી જ ચોરાણો તો પછી આ પોલીસ સ્ટેશન સુધી વાત લઈ જ્યાં કરતી તમારા હગોન બધા બેહીન વાત પટાઈ દો ભલા મોણા.
ઓ હા,
આવી રીતે વાત લંબાવશો ને યાર, આ તો મોટું થાય.
ના ના, એમ થોડું પટાવા, 1,30,000 નો દોરો હતો.
એ વાત સાચી, પણ મારી વાત સાંભળો હગા, અમુક ટાઈમે બંધ મુઠ્ઠી લાખની હારી, ખુલી જાય તો ખાખની થઈ જાય.
ઓ અમાર ચોરી.
એટલે બને તો સુધી બેઠક કરીને જે હોય એ વાત પટાઈ દો અને નિરાકરણ લાવી દો. પોલીસ સ્ટેશન સુધી વાત ના પહોંચાડો.
હે મહેમાન, એટલે મુઠ્ઠી ખુલી જાય તો ખાખની, એટલે કોઈ ખબર ના પડી વાતમાં.
હા, એટલે અમુક વાતો રહી ને આગળ વધારે મજા ના હોય, સમજ્યા ભલા મોણા? એટલે બેહીન જે નિરાકરણ નીકળતું હોય ને એ નીકાળી દેવાય. આવી રીતે પોલીસ સ્ટેશન વાત જાય ને તો ભલા મોણા પછી આબરૂ જાય.
એટલે હજુ કોઈ સમજ્યા નહીં, તમે સમજણ પાડો યાર બરોબર.
કોઈ કેસ કરવો નહીં, રહેવા દ્યો.
ના ના, દોરો ખોવાણો, હા, થોડા 5 રૂપિયા ખોવાણા કે હે
હા, 1,30,000 નો દોરો હતો એટલે કેસ કરશું ને દોરો પાછો લાવશું.
એટલે તમે મારું નહીં માનો?
કેસ તો કરવો જ પડે કે હે.
હા
હું તો હજી કહું રહેવા દ્યો, કેસ નહીં કરવો.
તમારા ગામના ચોર ઘણા એ બરોબર, ઈવને મને કીધું, બધું કીધું. હે હું કેવું?
હા, પવન હગાએ બધી વાત કરી કે 15 જણા અમારા ગામમાં કે ચોર હે, ગમે તે ચોરી ગયો હશે, એટલે અમે કેસ કરીને પોલીસ વાળા સાહેબ ને લઈને એકણ આવીએ, એટલે જે ચોર હશે 15 જણામાંથી એ સાહેબ ગોતી કાઢશે.
હા
હજુ કહું રહેવા દ્યો ભલા મોણો, વાત લંબાવશો ને પોલીસ સ્ટેશન સુધી લઈ ના જાઓ.
હગા, કેસ કર્યા વગર મજા નહીં આવે અને દોરો પાછો નહીં આવે. લે હડો ભાઈ.
હા,
એટલે નહીં માનો એમ ને?
ના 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 ના,
કશો વાંધો નહીં, કેસ કરી આવો તાણ, હેડો. અલે હગા, ઓયો ઓયો, કેસ કરવા હેડે આવ.
હોવા.
મારી એક વાત તો વાપરતા જો યાર.
શું વાત?
જો તમે કેસ કરવા જો, પણ આ મહત્વની વાત તમે વાપરો, પછી તમારે કેસ કરવા જાવું ના જાવું એ તમારી મરજીની વાત, બરાબર?
શું વાત હે?
વાતમાં તો એવું છે,
ઓહો હો, એવું છે એમ?
આવી વાત છે એટલે જ ભલામણો હું તમને કેસ કરવા ના પાડું છું. પણ હવે મારી એક વાત વાપરી લ્યો, કેસ ના કરતા યાર, અને ચોય મારું નામ ના આપવું જુઓ. આ તો જે હતું એ મેં તમને જણાવ્યું, કારણ કે મારે અમેરિકા જવાનું હ, અને આવા મારું નામ આવે ને તો પછી ભલામણો મારે અમેરિકા જવાનું ઊભું રહે.
કશો વાંધો નહીં, તમે તાર તમે જો એ તો અમે હવે કૂટી લેવું હો.
એટલે જ બેહીન પટાવવાનું કહેતો હતો, બેહીન વાત પટાઈ દો, પોલીસ સ્ટેશન સુધી ના લઈ જતા.
હારું હારું, એ તો અમે હવે પટાઈ દેવું હો, તમે તાર જો.
કશો વાંધો નહીં.
મારું નામ ચોય ના આવે એ ખાસ વાર રાખજો યાર, મને બહુ ચિંતા થાય. આમ તો કોતે નહીં, પણ હવે આ વાત વધારે આગળ વધતી હતી ને એટલે મેં કીધું યાર.
સારું સારું, કશો વાંધો નહીં.
તમારું નામ નહીં આવે, તમે તાર જો હો.
એ હારું.
પોપટલાલ, આ જોવો તો ખરી યાર, આ કેવું કરીને મેલ્યું છે વાવાને.
હે, ખરેખર આપણે હાથ ઉપાડવા જઈએ ને એ સારું ના લાગે.
ના જ લાગે કે ભાઈ તમારા હગો ઈ ગમે એવા તોય તમારા હગો એવા મારા હગો કહેવાય, અને આપણે હાથ ઉપાડીએ ને તો મારે મજા ના આવે, બરોબર? હવે ના આવે ને તો એક કોમ કરવું પડશે આપણે.
હું
જુઓ, આપણે પેલો અશોક પોલીસમાં હક નહીં,
ઓ ઓ ઓ ઓ ઓ
એને બોલાવીએ આપણે અને એને લઈ અને આપણે જઈએ ઈકણ, બરોબર? ઈકણ જઈ એના જોડે તપાસ કરાવરાઈએ અને દોરો પાછો કઢાવરાઈએ, બરોબર ને?
બરોબર બરોબર,
હવે હું અશોકને ફોન કરીને ઈકણ બોલાવી દઉં અને પછી લઈને જઈએ.
કશો વાંધો નહીં, ફોન કરો.
હલો, એટલે અશોક કેટલા હતો? ઘેર જમવા માટે આવી એમ? તો મારી વાત અભણ ને, આપણા બાજુના ગામમાં તું આવીને થોડું કોમ છે.
અમે હાઈવે ઉપર ઉભા
અમે બાજુના ગામના હાઈવે ઉપર જ ભાસીએ, એટલે કોમ આમાં એવું છે, મારો દોરો છે ને એ ચોરાણો છે, એટલે એની તપાસ થોડી કરવાની છે.
અને કહી દેજો કેસ નહીં કરવાનો.
અને આપણે કેસ નહીં કરવાનો, તારી રીતે જે કાર્યવાહી થાય ને એ તારે કરવાની છે. ઓહ, તું તાર ઓય આય તો હું તને બધું સમજાવું. એ હારું, હટ આવજે હો. હા,
લેડો એટલી ગડા આપણે તો હાઈવે ઉપર ઉભા રહીએ.
લે હેડો, એ ઈકણ જ આવે.
લેડો
આ દોરા માટે તો મેં કેટલી મહેનત કરી, તાણા આ દોરો મને મળ્યો છે. હા, મસ્ત લાગે હો. હા, એન્ટ્રી પડે.
સાહેબ, આર્યા ઘેરથી મારો દોરો ચોરાણો છે, આર્યા ઘેરથી.
કેટલા હે?
આયરું એ જ ઘર.
આ રીત.
એ આ ખાટલામાં હું ઊંઘ્યો તો ને અહીંથી દોરો ચોરાણો છે.
બરાબર, તમે આ ખાટલા મૂંઝ્યા હતા એમ ને?
ઓ હા, ઓય ઊંઝ્યા તા.
એ હગા ભલામણો, આ હગો ચમ પોલીસ લઈને આયા યાર?
હા હગા, ઓમાં ચેવું હોય ખબર?
હા,
દોરો ઈવાનો જો એટલે પોલીસ તો બોલાવી જ પડે કે.
એમ નહીં, ઓમાં તો મારું નામ આવે યાર.
તમે ચોરો
ના, હું ચોર નહીં ભાઈ,
આ તો પછી તમે શું કરવા ચિંતા કરો ભલા મોણા?
પણ મારું નામ બદનામ ના થાય યાર.
કશું તમારું નામ નહીં આવે.
અમારા ગામ વાળા વિચાર કરી કે બાના ઘેર ચમ પોલીસ આવી,
એ તો ગામમાં જે ચોર હશે ને એ પકડીને લાવશે જ.
એવું હે?
ઓ પોલીસ કોઈ એમની નહીં બોલાય, દોરો લેવા બોલાય.
બરોબર, કશો વાંધો નહીં, આપણે ચોરી નહીં કરી.
એ કાકા, આ બાજુ આવો.
ચાલો આ બાજુ આવો.
બોલો સાહેબ, બોલો.
આ બાજુ કોઈ રે? હા,
ના, આ તો બિલ્ડિંગો હજુ હવે બની.
બરાબર, આ બાજુ કોઈ રહેતું નહીં એમ ને?
ના ના,
તો પછી આ ઘર હકનું
અમાર હગાનું.
એ મારું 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 મારું.
તમારા હગા છે?
ઓવા, અરે મારા હગા થઈ.
તમારા હગા.
ઓવા.
તમે આટલા ઊંઝ્યા હતા અને આટલા દોરો જોયો એમ ને?
ઓહ, આ ખાટલો રહ્યો ને, આ ખાટલા મૂંઝ્યો તો અને અહીંથી દોરો ચોરાણો.
બરાબર. તો તો કોક જોણ ભેજું ચોર હોવો જુઓ.
હવે જે હોય તમારે એ ચોર પકડવાનો છે અને દોરો પાછો લાવવાનો છે.
તમે ચિંતા ના કરો, તમારો દોરો આવી જાય. પણ મને ખાલી એટલું કહો કે તમે જાણો હોય ઊંઝ્યા તાણા એટલે ઘેર હતા કે બાર હતા?
અમે તો સાહેબ, અમે બે જણા તો ગાય જોવા ગયા હતા.
ઓવા ઓવા, ગાય જોવા ગયા હતા અમે તો સાહેબ.
ઓહેન ગાય લેવાની હતી ને એટલે અમે ગાય જોવા ગયા હતા.
એટલે આમાં કેવું થયું સાહેબ ખબર હે?
હા,
મારે ગાયો લાવવાની છે, બરોબર?
બરાબર
એટલે આર્યા ગાયો ભેંસોના દલાલ હી અને આ પોપટલાલના હગો હી, બરાબર?
બરાબર
એટલે અમે વૈકણ આયા, વૈકણ આયા એટલે આર્યા કે ચા મિલે, મેં કીધું ચા પીવી નહીં, બરાબર? પછી કે કોફી મિલે, મેં કીધું કોફી મને ભાવતી નહીં, બરાબર? પછી કે ઠંડુ લાવો, એટલે એરા ઠંડુ લેવા ગયા. ઠંડુ લાવીને મને ઠંડુ આલ્યું, પણ આ ઠંડા વાતાવરણમાં મેં ઠંડુ પીધું ને એટલે મારા થોડું માથું દુખવા માંડ્યું. એટલે આર્યા પછી એમ કહેવા માંડ્યા કે હેડો આપણે ગાયો જોવા જઈએ. મેં કીધું મારા માથું દુખે ને તે હાલ આબુ નહીં, તમે ખાલી કણ પોકો, હું થોડી વાર રહીને આવું. એટલે હું આટલો ઊંઝ્યો ને આર્યા ગાયો જોવા ગયા અને પછી હું એમને એમ હુઈ ગયો ને દોરો મારો ચોરાઈ ગયો.
અને અમે આયા તાન તો ઓહેન જોડે દોરોય નતો.
બરાબર. પણ મને વેમ જાય હ આ કાકા ઉપર.
હા
એ સાહેબ, તમે કેવી વાત કરો યાર, અમે બે જણા તો ગાય જોવા ગયા હતા નહીં કોઈ?
એ વાત સાચી હ, પણ પેલા મારી વાત સાંભળો તા.
હા,
હું કહું, ઓમના ગળામાં દોરો પહેર્યો એ તમને ખબર હતી?
ઓહો ઓહો, મને ખબર હતી, વાયને ખબર હતી ને વાયને ખબર હતી.
ઓય ઊંઝ્યા એ તમને ખબર હતી?
ઓય ઊંઝાએ ના, મને કોઈ ખબર નહીં.
હા, તમને ખબર હતી?
અમે બે જણા તો ગાય જોવા ગયા હતા.
કેમ ખબર નહીં હોય?
હા,
તમારા ઘેર ઊંઝ્યા ખબર નહીં રાખતા?
પણ સાહેબ, હું એને ઠંડુ કરાવી અને અમે બે જણા તો ગાય જોવા ગયા હતા.
ઓહો, બોના કાઢો હે એમ ને?
ના સાહેબ, બોનો નહીં કરતો, સાચું કહું, પૂછી જુઓ.
કાકા, તમારી આટલી બધી ઉંમર હે ને મારા હાથ ઉપાડવો પડે ને સારું ના લાગે.
પણ સાહેબ, હું ચોર જ નહીં.
સાહેબ ગમે તે થાય પણ મને આ દોરાનો ચોર ગોતી આલો ને દોરો પાછો લઈ આલ.
સાહેબ, 1,30,000 નો દોરો હતો એટલે પાછો તો લાવવો પડશે ને.
ઓહ
લાભો પડે ને?
હા.
વાત કહો, વાત કહો.
શું છે?
ભલા મોણા યાર, આ સાહેબ મારા પર ચોરી ઉઢાડી હી યાર, તમે કોક કોકી,
એ તો હવે પોલીસ વાળા સાહેબ બરાબર ચોર ગોતવા માટે આયા, તો ચોર તો ગોતશે કે ગમે તે જે હશે.
પણ મારા ઉપર ડાયરેક્ટ આરોપ નાખ્યો યાર.
આ એ તો હવે હું શું કરું કો?
કાકા, મોનો ના મોનો ચોરી તમે જ કરી હે, બોલો.
ના સાહેબ, તમે કોઈ એની શોખન ભાઈ.
સીધી રીતે કબૂલી લો તો સારું.
ના સાહેબ, મેં ચોરી નહીં કરી.
બાકી મારા જોડે ઘણા રસ્તા હે કબૂલ કરાવવાના.
પણ સાહેબ, મેં ચોરી જ નહીં કરી કે.
હવે કાકા, આટલી કડા તમારા ઉપર હાથ નતો ઉપાડવો, પણ હવે હાથ ઉપાડવો પડશે. તાણે તમે કબૂલ કરશો, બાકી તમે ચોરી કબૂલ નહીં કરો.
આ બાપા રે, ઓ બાપા રે સાહેબ, સાહેબ, ઓ બાપા રે
બોલો, ચોરી કરી હે કે નહીં કરી? બોલો, કબૂલ કરો ફટાફટ. ચલો હેડો.
સાહેબ, નહીં કરી, નહીં કરી.
હે
ઓ બાપા રે, એ ઓ સાહેબ, ચોરી કરી, ચોરી કરી.
હે, દોરો ચોર્યો?
ઓ ઓ
બોલો,
ઓ ઓ દોરો ચોર્યો. આ બાપા રે, ઓ
દોરો ચોર્યો એમ ને?
ચો સાહેબ દોરો ચો છે?
એ દોરો તો ગીધામાં.
આયરો એ જ દોરો મારો છે સાહેબ.
બરાબર, આ દોરો તમારો જ છે ને? જોઈ લો.
ઓવો ઓવો, આરે દોરો મારો છે.
જોઈ લેજો, ઓકડો બોકડો ઓછો ના હોય.
ના ના, કમ્પ્લીટ.
સાહેબ, આ દોરો આપણે ચોરી નહીં કર્યો, આ તો ખાલી શોખ મારવા માટે મેં લીધો હતો. વાઈન પાછો ચાલ દેવાનો હતો કાલ.
વાહ, તારી શોખ મારવા માટે લીધો હોય તો કઈ નતા લઈ શકતા? આ હું ઊંઝો તો ઊંચો ચોરી કરવાનો આવે છે દોરો યા?
કાલે એમ ખાલી ચેક કરવા લીધો હતો યાર, કાલ પાછો આલજો.
ના ના, ચેક કરવા નહીં, ચોરી જ કરી છે એમ કહો. અમને બધી ખબર છે, તમે આ ચોરો ચોરી કરી ગયા દોરો.
તમને ચોય ખબર પડી?
ચોથી ખબર પડી તે અમે અહીંથી પોલીસ સ્ટેશન કેસ કરવા માટે નીકળ્યા ને, એટલે પેલા કળવોજી ગાયો વાળા રહ્યા ને, એર્યા હોમાં મળ્યા ને,
હા, ઓવા હગા, એ હગા, હા, જ્ઞાનની દવા મિલાઈને હોય ને સમસપ પાઈ કોમ થઈ ગયું મારું. મેં જે સપનું જોયું હતું એ સપનું અત્યારે મારું સહકાર થઈ જા. હા, પૈસા વાળું થવા માટે ભલે મહેનત કરવી પડે કે ચોરી કરવી પડે, પણ હવે આ દોરો છે ને કાઢી લેવા દે. હા, હવે મારું કોમ થઈ ગયું. હવે આ દોરો છે ને ગીજામાં રાખવો નહીં, ઘરમાં હંતાડી દેવા દે.
અલ્યા તારી આરે રોડ ઉપરનું કઈ નીકળે હી અને વાયકણ તો હગાનો દોરો ચોરી હી. આરે ચાણ સુધરશી. પણ વાવાની વાતો મારે પડવું નહીં, મારે અમેરિકા જવાનું છે અને આવા બધા કઠલામ હું પડે ને તો મારું નામ બીજું આવી જાય ને તો હલવાઈ રહે. એના કરતી હો જેમ થાતું એમ થવા દે. મારી ગાયો વેચાઈ જઈ એટલે મને શાંતિ. ના હોય તો જોપે ઉભો રહું મારા ઈકણ આરે આવશે એટલે કહી દે મારે જે કહેવાનું એ. ઈવાની વાતો એ જાણે. આપણા ભાઈ કશું બોલવું જ નહીં આમાં.
એટલે અમને બધી ઈવને વાત કરી એટલે અમને ખબર પડી ગઈ હતી કે ચોર તમે જ છો, સમજ્યા?
ઓ તારી કળવા, હવે તું ગયો તાણ વરાય.
હવે હું કળવો જાય, વભળો મારી વાત. હવે તમારા ઘેર વળી હું તો પગે ના મેલું. અને આ સાહેબ રહ્યા ને, એ કોઈ પોલીસ સ્ટેશન થી હું લઈને નહીં આવ્યો. આ અમારા ગામના જ છે પોલીસ વાળા સાહેબ, બરાબર? પણ સ્પેશિયલ અમને ખબર હતી તમે અમારા હગો થો છો એટલે તમારા ઉપર અમારા હાથ ઉપાડાય નહીં ને અમારાથી તમે માનશો નહીં, એટલે આ સાહેબને લઈને અમે આયા ને સાહેબે થોડા જેડા તમને માર્યા એટલે તમે માની ગયા.
અને એ કોણ હે ખબર હે?
અમાર ગામમાં અમાર મણિભાઈ હે ને, ઈવન છોકરો હે યાર.
ઓવા.
એવું હોય?
ઓ વાહ.
ભૂલ થઈ ગઈ હો, ભૂલ થઈ ગઈ યાર.
ભૂલ થઈ જાય નહીં. હવે પોપટલાલ વળી ના તમારા હગાના ઘેર કદી હું તો પગ જ નહીં મેલું.
જેઠાલાલ, તમે નહીં, હું એ કોઈ દાડું પગ નહીં મૂકું, કોઈ દાડું વિશ્વાસ નહીં કરું કે મારા ઘેર બોલાય નહીં.
સાચી વાત છે, આ તો ચોરી. આજ મારો દોરો ચોરી ગયા, હવે કાલ તમે એકણ આવો ને તમે રાત વાહો રહો તો કોક તમારું વસ્તુ ચોરી કરી જાય.
હગા વાત.
તો
ના ના, એમ તો કોઈ હું એવો ચોર નહીં.
વાત સાચી.
વાત કહું પોપટજી, એ સાહેબને કહેજો યાર મને લઈ ના જઈ યાર.
લઈએ જઈએ, આ તો નક્કી ના કહેવાય. શું કરવા ચોરી કરી હતી હે?
પણ યાર એ તો ખાલી શોખ મારવા માટે દોરો લીધો તો યાર.
પણ તમારી ડોનેટ આવી હગા, મેં આવા તમને નતા ધાર્યા હે.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ યાર, કીધું જ ખરી યાર.
હવે એક વખત ભૂલ થાય ને એ આખી જિંદગી મેણું રહી જાય, સમજ્યા? હવે સાહેબ ઓન જેલમાં લઈ જવા નહીં, મારી વાત સાંભળો, જે થઈ ગયું એ થઈ ગયું, પતી ગયું.
હા,
હવે આપણે હેડો ઘેર.
એ નહીં, પણ બીજી વખત કોઈ હગા જોડે આ રીતનો પ્લાન બને ચોરી ના કરતા પાછા.
આ નહીં કરવું હો,
અમે તમારા જેવા નહીં, સમજ્યા? આ તમે અમારો દોરો ચોરી કર્યો તો અમે તમને પોલીસ સ્ટેશન નહીં લઈ જવા દેતા, બરાબર? અને જો તમારી જગ્યાએ અમે હોત ને તો તમે કહીએ અમને પોલીસ સ્ટેશન મેલ દીધા હોય.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ યાર. લે હેડો હવે પેલી ગાયો જોવા.
હગા
ના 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 ના, હવે એ ગાયો મારે લેવી જ નહીં. એ તો મારી રીતે હું ચોક બીજાથી દલાલ જોડે ગાયો લે અને તબેલો કરે, સમજ્યા? બાકી તમારા જોડે હવે મારા ગાયો લેવી નહીં.
હગા, મારી વાત સાંભળો. હવે આજ પછી તમે મારા ઘેર ના આવતા, હું તમારા ઘેર નહીં આવું. મારી આબરૂ કાઢી તમે તો મારી ભલામણ. હેડો લા જેઠાલાલ.
ચાલો.
ભૂલ થઈ ગઈ યાર.
હા, મારું 500 પાટણ. હા.